જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. અને આજે છે છઠ્ઠું નોરતું અને આજે આપણે જમાડવાની છે ગોયણી. તો રસોઈ આપણે શરૂ કરી દીધી છે, ખીર મૂકી દીધી છે, લોટ બંધાય છે અને શાકમાં બટેટાની ભાજી બનાવવાની છે. તો બનાવી રહ્યો વિડીયો ઉપર, કારણ કે કોઈ પ્રકારનું વ્રત તો નથી રહેતા અને માતાજીને આમ થાપના કે કળશ થાપના કે એવું કાંઈ નથી કર્યું. ખાલી માતાજીને આપણે થાળ ધરી અને ગોયણી જમાડી દેવું, કારણ કે જેટલો આપણી પાસે સમય દર વખતે ખાલી ગોયણી જમાડી દઈએ છીએ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો હું ગઈ હતી ગળણી કરવા, કેમ કે આજે ગળણી હતી એટલે. અને રસોડામાં હાલે છે કામ, તો દેખાડીએ આપણે. હાલો.
આજે નાના બાળકો જમાડવાના છે, એટલે બધું શાક બકાલું ને સંભારો બનાવવાનો હોય. તો સંભારો બનાવવા માટે આપણે આપણી વાડીનું કોબી ને બીટ લઈ લઈએ. તો અહીંયા વાડીમાં જ આપણે છે, ખબર છે બધાને કે કોબી છે, બીટે છે. તો હાલો મિત્રો, આપણે તો કોબી લઈ લઈએ. કોબીના દડા થોડા થોડા નાના છે, પણ તોય હાલ છે. એકદમ નેચરલ ઓર્ગેનિક છે આપણું બધું શાક બકાલું. તો આપણે એક કોબીનો દડો લઈ લઈએ. આ કોબી આપણી અને બીટે છે અહીંયા આપણે વાડીમાં. તો આપણે બીટ અહીંયા થઈ ગયા છે, તો અહીંથી આપણે બીટ લઈ લઈએ. બીટ થોડાક નાના છે, પણ તો હાલ છે.
તો આપણે માતાજીનો થાળ બની ગયો છે ને બાળકો માટે જમવાનું પણ તૈયાર થઈ ગયું છે ગોયણીનું. તો ખોડિયાર માને આપણે જવારી લઈએ. જય ખોડિયાર માં, અમને સુખ શાંતિ આપજો, બાળકોની રક્ષા કરજો. વારું સુધરે. તો આપણા બધા બાળકો જમવા બેસી ગયા છે, મોટા બધા બાકી છે. પેલા બાળકો જમી લે, ગોયણી જમી લે, પછી જમશું આપણે.
ફોર વ્હીલ લેવા મોટો થઈ ફોર વ્હીલ વાળી.
દક્ષા મોટીમાં, તમને કહો, દક્ષા મોટીમાં આ યશવી ને અઘુ બે બદલાવે.
આલે પૂર્વા, પૂર્વા આલે આલી. સાંજના 5 વાગી ગયા છે. ગોળણી જમી લીધી છે, કચરા પોતા અને વાસણ બધું કરી ઘડીક આરામ કરી લીધો છે અને માલ દોવાનો ફરી ટાઈમ થઈ ગયો છે અને વાતાવરણ વાદળછાયું ફૂલ થઈ ગયું છે. કપડાં દોરીએથી લેવાના છે ને વાતાવરણ જોઈ તો એમ લાગે કે વરસાદ આવશે જ તે, એટલું વાતાવરણ બદલી ગયું છે. તો જે ગુંધળી પડી છે ફળિયામાં એ બધી એકઠી કરવા જઈ છીએ અમે. સેના બધી જઈ છીએ, સેના તૈયાર થઈ છે. પૂરો આજે પૂરી ખાય છે. પૂરી, તું પૂરી ખા, પૂરી.
પૂરી પૂરી ભાવે.
યશવી તૈયાર કરે થાય છે કે આપણે નિરણ લેવાની છે તે જરાક માથે બાંધી દઈ.
પણ રીના રીના ને છે તો એ તો તુંય વાત છે. ઓલા ઢુમાર બેઠો છે. મીંદડો મમ્મા, મીંદડો.
પૂરી. તો આ ગુંથળી બધી પડી છે આમ પથરાઈ ગલી, તો જેટલી થાય એટલી એક હરખી કરી નાખી. આ તો બધી છૂટી ગઈ છે, ઓલી બાજુ છે પૂળાવાળી, એ બધું આ બાજુ હરખું કરી દઈ જેટલી થાય એટલી, કારણ કે માલનું પણ કામ કરવું પડશે અને ગુંથળીનું પણ કરવું પડશે. અત્યારે 6 વાગવા આવી ગયા છે અને તડકો નીકળી ગયો એટલે ગુંથળી ખડકવાનું બંધ રાખ્યું. માલઢોરનું દોવાઈ ગયું છે, પાવા નીરવાનું બાકી છે ને હું છોકરા વારે આવી ગઈ છું ગોરસ આમલી આંબા. તો આ બધા જો નીચે પડેલી તો વીણી વીણીને ખાવા માંડ્યા છે. હવે જેટલા આંબા એટલા આંબી લઈ. અહીં જો લટકે છે એક. આવ્યો, લઈ લે ફોન વીડિયો લઈ
આવી
લે. આવ્યો, લઈ લે.
મારી હાટું.
તો એટલા એવા જ ગાયત્રા પડ્યા, પણ આમ પરસેવો થઈ ગયો છે અને આ બધા જો ખાઈ ગયા. મારી વાટું રાખ.
આ પૂર્વાએ તો પેલી લઈ લીધી.